Good morning students, welcome back to our online video lecture. આજના લેક્ચરમાં તમારું સ્વાગત છે. ખાસ તો આજે બેઝિક મેથ્સમાં આપણે થોડીક પદ્ધતિસર ચેપ્ટરનું સોલ્યુશન કરવું છે. એ છે નિત્યસમની રીતે કેવી રીતે તમે કિંમત શોધશો અને સાદુરૂપ આપશો એની વાત આપણે કરીએ. કેટલાક ગુણાકારના પદ અહીંયા બોર્ડ પર આપેલા છે બાળકો, એ ખાસ તમે જોઈ લો, દરેક સ્ટુડન્ટ ધ્યાન રાખીને રિવિઝન કરી લે. ચાલો, આજનું કામ આપણે શરૂ કરી દેવું છે. હવે અહીંયા નિત્યસમનો ઉપયોગ આપણે કરવો છે, તો કેવી રીતે ધ્યાન દઈ અને સાદુરૂપ આપવું એ પણ મહત્વનું છે, એની પણ હું આજ ચર્ચા કરવાનો છું. એટલે આજનો વીડિયો ચૂકતા નહીં, બરાબર છે? એક્સ પ્લસ ચાર, એક્સ પ્લસ દસ, એનો ગુણાકાર કેવી રીતે કરશું? તો સૌથી પહેલાં તો એક્સ પ્લસ ચાર ને એક્સ પ્લસ દસ છે, એમાં પહેલું પદ સમાન છે પરંતુ બીજું પદ જુદું છે. તો આપણે એનો ટૂંકો નિયમ ધોરણ આઠમાં પણ શીખીએ છીએ અને દસમા ધોરણ સુધી આ કામનું છે, એટલે દરેક સ્ટુડન્ટ છે એ આ ખાસ પ્રેક્ટિસ કરી લે. સૌથી પહેલાં તો પહેલા પદનો વર્ગ વત્તા ચાર વત્તા દસ, એને ગુણ્યા પહેલું પદ અને ચાર ગુણ્યા દસ, બરોબર. હવે એક્સનો સ્ક્વેર, દસને ચાર ચૌદ એક્સ અને દસ ચોક ચાલીસ. ખાસ તો આનો ગુણાકાર કેવી રીતે થાય બાળકો એ તમે જોઈ શકો છો. પહેલાનો વર્ગ કરવાનો, પાછલા બંને પદો જે આપ્યા છે એનો સરવાળો કરી અને પહેલા પદથી ગુણી નાખવાનું ને, અને પછી એમનો ને એમનો ગુણાકાર કરવાનો. કોનો? ફરીથી સ્ટેપ અહીંયા લખું છું, એ જ સ્ટેપ લખું છું ફરીથી, ચાર ગુણ્યા દસ, દસ ચોક ચાલીસ. ચાલો બીજો દાખલો જોઈએ તો એમાં એક્સનો વર્ગ આઠ ઓછા દસ છે, અહીંયા પ્લસ આઠ છે, અહીંયા માઇનસ દસ છે, એને ગુણ્યા પહેલું પદ અને એ બંને પદોનો ફરી ગુણાકાર કરશું એટલે આવશે એક્સનો વર્ગ, દસમાંથી આઠ જાય તો કેટલા આવશે? બે એક્સ, બરાબર. અને દસ અઠ્ઠા એંશી. મોટા પદની નિશાની અહીંયા મેં મૂકી છે. ચાલો પછી ત્રીજો એક્ઝામ્પલ છે એની વાત કરીએ તો આમાં ત્રણ એક્સ ત્રણ એક્સ છે બેમાં, તો પહેલા પદનો વર્ગ કરીએ ત્યારે ત્રણ એક્સનો સ્ક્વેર ચાર ઓછા પાંચ એક કૌંસમાં મૂકશો, એને કોની સાથે ગુણું? ત્રણ એક્સ સાથે, અને વત્તા ચાર ગુણ્યા માઇનસ પાંચ, ચાર ગુણ્યા માઇનસ પાંચ આપણે કરવા છે.
ચાલો, હવે પદનો ગુણાકાર. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. વર્ગ અને વર્ગમૂળ તમને ખૂબ શીખવાડ્યા છે. તો ત્રણ તેરી નવ થઈ જાય. પાંચમાંથી ચાર જાય, પાંચમાંથી ચાર જાય તો કેટલા વધે? એક્સ વધે, એટલે કે એક વધે, પણ મોટા પદની નિશાની આવે. એટલે મોટું પદ કયું છે? માઇનસ પાંચ. તો માઇનસમાં જવાબ આવશે ત્રણ એકા ત્રણ, એટલે માઇનસ ત્રણ એક્સ. અને આનો ગુણાકાર પાંચ તેરી પાંચ તેરી પંદર થાય, બરોબર છે? તો અહીંયા એક આન્સર આપણી પાસે મળી જાય છે. હવે બે એક્સ ઓછા ચાર ને બે એક્સ ઓછા ત્રણની વાત કરીએ તો પહેલા કોનો? બે એક્સનો વર્ગ કરવાનો, માઇનસ ચાર અને માઇનસ પાંચ ગુણવાના. કોની સાથે ગુણવાના? બે એક્સ સાથે. માઇનસ ચાર ને માઇનસ પાંચ ને ગુણવાના, પણ કોની સાથે ગુણશો? પ્રથમ પદ સાથે. એક્સ હોય તો એક્સ, ટુ એક્સ હોય તો ટુ એક્સ, થ્રી એક્સ હોય તો થ્રી એક્સ, ઓછા ચાર ઓછા ત્રણ, બરોબર? આ બધું સમજાતું જ હશે તમને, છતાં રિવિઝન ચાલુ રાખજો. બે નો વર્ગ ચાર, પાંચ ને ચાર નવ, અને બે એક્સ સાથે ગુણ નાખો તો નવ દુને નવ દુને અઢાર થાય. દરેક સ્ટુડન્ટને ખબર છે કે નવ દુ અઢાર થાય. એ સરખી નિશાનીનો સરવાળો અને પછી બે એક સાથે ગુણાકાર કરી નાખવાનો. ચાર તેરી ને બાર. બાર કેમ પ્લસ થયા એની પણ વાત મેં કરી છે બેઝિક લેક્ચરમાં કે બે કી વખત ઓછાનો ગુણાકાર વત્તામાં આવશે. એક વાર ઓછાનો ગુણાકાર ઓછા અને બે વાર ઓછાનો ગુણાકાર વત્તા, એ તમને શીખવાડ્યું છે. ચાલો, પાંચ એક્સ ઓછા ચાર અને પાંચ એક્સ વત્તા ચાર, આ વખતે બંને પદ સરખા છે તો ગુણવાની જરૂર નથી રહેતી, સીધો વર્ગ જ કરી નાખો, કરી નાખવાનો અને વચ્ચે ઓછા નિશાની મૂકી દેવાની. That's all, પતી ગયું. કોનો વર્ગ કરીશ? પાંચનો અને ચારનો. બોલો, છે ને ઈઝી? અને પણ માઇનસની નિશાની વચ્ચે મૂકી દેવાની. એક વત્તા વાળું પદ છે ને એક ઓછા વાળું પદ છે, તો બંનેનો વર્ગ કરી વચ્ચે ઓછા મૂકવાનું ભૂલવાનું નથી. પાંચનો વર્ગ પચીસ અને ચારનો વર્ગ સોળ. તો વર્ગ આવડતા હશે, તફાવત આવડતો હશે, આવડી જ ગયું એમ માની લ્યો, સો ટકા ગેરંટી. બે એક્સનો વર્ગ, ત્રણ વાયનો વર્ગ, બેનો વર્ગ ચાર, ત્રણ તેરી નવ, ચાર એક્સનો વર્ગ, નવ વાયનો વર્ગ. તો આ વસ્તુ તમને નિયમથી આવડી જવાની જ છે, મને વિશ્વાસ છે. બે એક્સ વર્ગ બે એક્સ વર્ગ ઓછા પાંચ વાય વર્ગ, બે એક્સ વર્ગ વત્તા પાંચ વાય વર્ગ, તો બંનેનો વર્ગ કરો.
કોનો વર્ગ કરશું? તો કે બે એક્સનો વર્ગ અને પાંચ વાયનો વર્ગ કરવાનો, વચ્ચે માઇનસની નિશાની. એક ઓછાથી હોય, એક વત્તાથી હોય તો બંનેનો વર્ગ, વચ્ચે ઓછા. આટલું મગજમાં અંદર ઉતારી લેવાનું. બેનો વર્ગ ચાર અને વર્ગનો વર્ગ ચાર ઘાત, પાંચનો વર્ગ તો કે પચીસ અને વાયનો વર્ગ એટલે વાય ચાર. તો આટલું જ યાદ રાખવાનું. હવે વર્ગનું વિસ્તરણ, પહેલા પદનો વર્ગ બે નિયમના, પહેલું ગુણ્યા બીજું અને બીજાનો વર્ગ હું કરી નાખીશ એટલે મારી પાસે જવાબ આવવાનો જ છે. એ કેવો આવશે? એક્સનો વર્ગ પાંચ દુ દસ એક્સ વાય, પાંચનો વર્ગ પચીસ, પચીસ વાયનો વર્ગ. બોલો, છે ને ઇઝી જ છે બધું. પછી નવમો દાખલો લઈએ તો એ જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે નિયમનો. પહેલાનો વર્ગ બે નિયમના, પહેલું બીજું બીજાનો વર્ગ. મગજમાં આ ઉતારી લ્યો, અહીંયા ઉતારી લેવાનું છે એમ મેં કીધું. ત્રણ તેરી નવ, ચાર તેરી બાર દુ ચોવીસ એ બી અને ચોકે ચોકે સોળ બી નો સ્ક્વેર, બરોબર. પછી આઠ એમ ઓછા સાતનો વર્ગ, આઠ એમ ઓછા સાતનો વર્ગ, આઠ એમ નો સ્ક્વેર બે નિયમના, યાદ છે ને? આઠ એમ ગુણ્યા સાત, સાતનો સ્ક્વેર. પહેલાનો વર્ગ બે નિયમના, વત્તા હોય તો વત્તા બે નિયમના, ઓછા હોય તો ઓછા બે નિયમના. કરો શુભારંભ. અઠ્યો અઠ્યો ચોસઠ, સાત અઠ્ઠું છપ્પન ને છપ્પન દુ એકસો બાર, છપ્પન દુ એકસો બાર, આઠ સત્તુ છપ્પન દુ એકસો બાર. ઘડિયા વડવા જોશે. સત્યો સત્યો ઓગણપચાસ. તો આપણો આન્સર ઓગણપચાસ નો વર્ગ નો થાય. ઘણા વર્ગ કરે પાછા, વર્ગ એક જ વાર થાય, બીજી વાર નો થાય. તો આજના બેઝિક લેક્ચરમાં તમે બેઝિક મેથ્સમાં આજે જે કર્યું એ નિત્યસમની સૂત્ર રીત અને તેની મદદથી નિત્યસમનો ઉપયોગ કર્યો અને એની ઉપરથી ગુણાકાર મેળવ્યા. બધા અહીંયા જે દસે દસ દાખલા દેખાય છે એ બેઝિક મેથ્સના ગુણાકારના છે. ફરી મળશું નવા લેક્ચર સાથે, નવા એક્ઝામ્પલ સાથે અને નવી રીતો સાથે, નવી સરળ રીતો સાથે. તો ત્યાં સુધી મહેનત ચાલુ રાખો અને જે વિદ્યાર્થી આપણા ભાઈઓ બહેનો છે એને વિડીયો લેક્ચર ગમે તો એક લાઇક આપી અને ઉત્સાહ વધારવાનો છે મારો, જેથી નવા લેક્ચર આપણે આનીથી પણ સારા આપવાનો પ્રયત્ન કરવાના છીએ. તો ફરી મળીએ છીએ અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરજો, બરાબર ને? ચાલો મળીએ છીએ, આવજો.